પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબનાઓએ પ્રોહિબિશન અને જુગારના સફળ કેસો શોધી કાઢવા સારું સૂચના આપેલ, જે અન્વયે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ નાઓના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમના પોલીસ કોન્સ્ટેબલ શ્યામ વિશ્રામ ગઢવી નાઓને ખાનગી રાહે સચોટ ભરોસાપાત્ર બાતમી હકીકત મળેલ કે દાદુપીર રોડ પાસે આવેલ તળાવ ફળિયામાં એક ઓટલા ઉપર અમુક ઈસમો ધાણી પાસા વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે અન્વયે પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા અમુક આરોપીઓ જુગાર મુદ્દામાલ સાથે મળી આવેલ, જેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીઓ: આમદ મામદ ગગડા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, રહે શિફા હોસ્પિટલની પાછળ, રેલવે સ્ટેશન પાસે, ભુજ. સુલેમાન ઉર્ફે સલીમ અલીમામદ મેર, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહે સ્કૂલની બાજુમાં, ગામ કુવાથડા, તાલુકો ભુજ. તેમજ હુસેન શાહ સુમાર શાહ શેખડાડા, ઉંમર વર્ષ સત્તાવન, રહે શેખ ફળિયું, આલાવારા મસ્જિદની બાજુમાં, ભુજ. તેમજ શંકર વેલજીભાઈ આહિર, જે પકડવાનો બાકી આરોપી. કબજે કરેલ મુદ્દામાલ: રોકડ રૂપિયા સોળ હજાર નેવું, એન્ડ્રોઈડ મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર, ધાણી પાસા નંગ બે. આ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં police inspector Shri A M Patel સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ surveillance in-charge police sub inspector Y S Jhala નાઓ તથા સર્વેલન્સ ટીમના પોલીસ કર્મચારીઓ જોડાયેલ હતા.